સુરતના કાપોદ્રા વિસ્તારમાં મે 2024માં મિત્રતા પર લાંછન લગાવતો કિસ્સો પ્રકાશમાં આવ્યો હતો. સુરતના કાપોદ્રા વિસ્તારમાં મિત્રના કેન્સરની બીમારીમાં થયેલા મોત બાદ તેના પરિવારને સાંત્વના આપવાની જગ્યાએ બારમાની વિધિમાં જ મિત્રની પત્નીનો સ્માર્ટફોન ચોરી લીધો હતો. બાદમાં તેના બેંકમાંથી મરણ મૂડી રૂપી 3 લાખ રૂપિયાની લૂંટ કરી લીધી હતી. આ મામલે ફરિયાદ નોંધાયા બાદ પોલીસે આરોપીની ધરપકડ કરી રૂપિયા કબજે કરી લીધા હતા, જેને કોર્ટમાંથી 1.5 મહિનામાં છોડાવી વિધવાને પરત અપાવ્યા હતા.
કાપોદ્રા વિસ્તારમાં રહેતા નિકુલભાઈ ગજેરાને કેન્સરની બીમારી હતી. આ બીમારીમાં તેનું 17 મે 2024ના રોજ મોત નીપજ્યું હતું, જેથી તેની વિધિમાં નાનપણનો મિત્ર સંદીપ વિનુ દેસાઈ આવ્યો હતો. પરિવારની સાથે હરહંમેશ રહેતા સંદીપની સાથે પરિવાર તમામ વાતો શેર કરતો હતો, પરંતુ પેટમાં પાપ લઈને ફરતા સંદીપે મોકો જોઈને 28 મે 2024ના રોજ બારમાની વિધિમાં પરિવાર વ્યસ્ત હતું તે દરમિયાન મૃતક નિકુલભાઈ અને તેના પત્નીનો સ્માર્ટફોન ચોરી લીધો હતો. શોકની વિધિમાં કોઈને ફોન યાદ આવ્યો નહોતો, પરંતુ પીઠમાં ખંજર ભોંકનાર સંદીપ દેસાઈ ફોન લઈને નાસી ગયો હતો. આરોપી સંદીપ ગજેરાને ફોનના પાસવર્ડ અને ગૂગલ પેના યુપીઆઈ પિન અને પાસવર્ડ અગાઉથી જાણી લીધેલા હતા, જેથી તેનો ઉપયોગ કરીને અલગ અલગ રીતે 3 લાખ ઓનલાઈન ટ્રાન્ઝેક્શન કરી ચોરી લીધા હતા. આ અંગેની જાણ જ્યારે મૃતકના પરિવારને થઈ ત્યારે તેઓએ ઓનલાઈન EFIR દાખલ કરાવી હતી, જેથી કાપોદ્રા પોલીસે મોબાઈલ ઘરફોડની અને તે મોબાઈલ મારફતે 3 લાખ ટ્રાન્સફર કરી અંજામ આપનારને ચોરીના ગુનાના મુદ્દામાલના 3 લાખ અને મોબાઈલ ફોન સાથે ઝડપી લઈને વધુ તપાસ હાથ ધરી હતી. આ મામલે MB ઓસુરા પીઆઈએ જણાવ્યું હતું કે સુરત પોલીસ દ્વારા તેરા તુજકો અર્પણ કાર્યક્રમ શરૂ કરવામાં આવ્યો છે, જે અંતર્ગત પોતાના ગુમ થયેલા અને ચોરીમાં ગયેલા મુદ્દામાલ સમયસર પરત મળી રહે અને કાયદાકીય ગૂંચવણ ના રહે તે માટે પોલીસ દ્વારા આ અભિયાનની શરૂઆત કરવામાં આવી છે, જે અંતર્ગત કાપોદ્રા પોલીસ મથકમાં તેરા તુજકો અર્પણ કાર્યક્રમ યોજાયો હતો.
ગઈ તારીખ 28/5/2024ના રોજ કાપોદ્રા પોલીસ સ્ટેશન વિસ્તારમાં નાના વરાછા વિસ્તારમાં આવેલ જલારામ સોસાયટીમાં ફરિયાદી શ્રી એ એક ફરિયાદ કાપોદ્રા પોલીસ સ્ટેશન EFIના માધ્યમથી નોંધાવેલ, જે તપાસમાં એવું જણાવેલ માલુમ પડેલ કે આ મોબાઈલના જે ચોર ચોરી કરીને રહી ગયેલ છે એ મોબાઈલના ઉપયોગથી એ મોબાઈલમાં પડેલા એકાઉન્ટમાંથી 3 લાખ રૂપિયા અન્ય એકાઉન્ટમાં ટ્રાન્સફર કરવામાં આવે છે, જેથી કોઈ જાણ ભેદું જ હોય એવી પોલીસને શંકા ઉપજતા પોલીસે એ દિશામાં બેંક એકાઉન્ટ વગેરેના આધારે તપાસ કરતા આરોપી સંદીપભાઈ વિનુભાઈ દેસાઈને આ ગુનાના કામે ધરપકડ કરેલી.
ગત 28 મેના રોજ સુરતના કાપોદ્રા નાના વરાછા જલારામ સોસાયટીમાં એક ઘરમાંથી મોબાઈલ ફોનની ચોરી થઈ હતી, જેની ફરિયાદ ઈએફઆઈઆર દ્વારા નોંધાઈ હતી. આરોપી મોબાઈલ ચોરી કરી ગયા બાદ ગૂગલ પે એપ્લિકેશન દ્વારા 3 લાખ રૂપિયા ઓનલાઈન ટ્રાન્ઝેક્શન કર્યું હતું, જેમાં પોલીસે આરોપીને ચોરીના મોબાઈલ ફોન સાથે ઝડપી પાડી કોર્ટમાં રજૂ કર્યો હતો. આ ગુનામાં ફરિયાદીએ મુદ્દામાલ છોડાવવા માટે કોર્ટમાં રજૂઆત કરી હતી, જેમાં મુદ્દામાલ પરત કરવાનો હુકમ થતાં 3,10,000નો મુદ્દામાલ પોલીસ ઇન્સ્પેક્ટર MB ઓસુરાના હસ્તે ફરિયાદીને પરત કરવામાં આવ્યો હતો. પોતાના પૈસા પરત મળી જતા ફરિયાદીએ પોલીસનો આભાર વ્યક્ત કર્યો હતો.